ગિરીશ વેકરિયા, સ્વદેશી જાગરણ મંચ, જિલ્લો અરવલ્લી. આજની સ્વદેશી સંકલ્પ દોડમાં વિદ્યાર્થીઓમાં વિવેકાનંદના જે સ્વદેશીના વિચારો છે એને વેગ મળે, વિદ્યાર્થીઓમાં જાગૃતતા આવે, વિદ્યાર્થીઓ ઉદ્યમી ઉદ્યમિતા તરફ દોડે અને ભારતનું રાષ્ટ્રનું ઉત્થાન કરે અને આત્મનિર્ભર બને એ હેતુથી આ દોડ આયોજન કરવામાં આવ્યું હતું. મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓએ, યુવાઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને સ્વદેશીનો સંકલ્પ ઘરે ઘરે પ્રચાર પ્રસાર કરવા માટેનો સંકલ્પ કરેલ હતો.
હું ડૉક્ટર મુકેશ દયાળજીભાઈ પટેલ, સ્વદેશી જાગરણ મંચ ગુજરાત ગાંધીનગર વિભાગનો સહસંયોજક છું. બારમી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ જયંતિ નિમિત્તે સ્વદેશી જાગરણ મંચ દ્વારા આયોજિત સ્વદેશી દોડની અંદર કેળવણી મંડળ, મલા ગાંધી કોલેજ ઉચ્ચ કેળવણી મંડળ અને સ્વદેશી જાગરણ મંચના સંયુક્ત ક્રમેથી અહીંયા દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અંદાજિત ત્રણસોથી ચારસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. દોડનું આયોજન ખૂબ જ સરસ રીતે થયું છે અને જે મેસેજ આપવો હતો સ્વદેશી જાગરણ મંચનો એ નગરજનો સુધી પહોંચે એવો પ્રયત્ન કર્યો છે. Thank you.
મારું નામ પટેલ વિશ્વા છે. હું મલય ગાંધી કોલેજમાંથી અભ્યાસ કરું છું અને આજે અમે ખૂબ સરસ રેલી કાઢી હતી અમારી કોલેજથી કેન્સા કોલેજ સુધી, જેનો મુખ્ય હેતુ છે સ્વદેશી જાગરણ મંચ. અને આ આપણે આત્મનિર્ભર બનો, તમારું ગૌરવ વધારો, સ્વદેશી અપનાવી યુવા સશક્તિકરણને પ્રોત્સાહન કરો અને ગામડા અને શહેર ઉદ્યોગ ઉદ્યોગ સાહસિકતા સ્વરાજની સહવાન. Thank you.